અમરેલી જિલ્લો એ કૃષિ ક્ષેત્રે આગળ પડતો જિલ્લો ગણવામાં આવે છે. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો કપાસ, મગફળી, સોયાબીનનું વાવેતર કરે છે. કપાસ, મગફળી, સોયાબીનના વાવેતરમાંથી લાખો રૂપિયાની કમાણી પણ, ઉત્પાદન પણ મેળવે છે. અમરેલી જિલ્લામાં પરંપરાગત કપાસનું વાવેતર બહુ જ થાય છે, ખૂબ જ થાય છે અને આ કપાસનું વાવેતરમાં મોટાભાગના ખેડૂતો સફળતા પણ મેળવે છે. પરંતુ હાલ છેલ્લા એક માસથી અમરેલી જિલ્લામાં કપાસના ભાવમાં ઘટાડો નોંધાયો છે. અમરેલી જિલ્લામાં બે માસ પહેલાં સોળસો એકાવન રૂપિયા સુધી બાબરા માર્કેટિંગ યાર્ડમાં ઊંચામાં ઊંચો પ્રતિ વીસ કિલોનો ભાવ બોલાયો હતો, પરંતુ હવે અમરેલી જિલ્લામાં હાલ કપાસના ભાવમાં ખૂબ જ ઘટાડો થયો છે. બે માસ પહેલાં અમરેલી જિલ્લામાં બાબરા માર્કેટિંગ યાર્ડમાં સૌથી ઊંચામાં ઊંચો ભાવ એક હજાર છસો એકાવન રૂપિયા અને સાઠ રૂપિયા સુધી નોંધાયો હતો, પરંતુ હાલ ભાવમાં ખૂબ જ ઘટાડો નોંધાયો છે. અમરેલી તેમજ સાવરકુંડલા, બાબરા સહિતના માર્કેટિંગ યાર્ડની અંદર છેલ્લા બે માસમાં સરેરાશ કપાસનો ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા નોંધાયો છે, જેથી ખેડૂત મુશ્કેલીમાં મુકાયા છે. ઊંચો ભાવ મળવાથી ખેડૂતોને ઉત્પાદનમાં વધારો થાય છે અને ઉત્પાદન એટલે કે નફાકારક ખેતી થાય છે, પરંતુ હવે કપાસના ભાવ ઘટવાના કારણે ખેડૂત મુશ્કેલીમાં મુકાયા છે. આ વર્ષે ખેડૂતો માટે વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. કપાસના સમયમાં અતિવૃષ્ટિ વરસાદ પડ્યા હતા, જેથી કપાસનો પાક નિષ્ફળતાના આરે હતો. બચેલો પાક ખેડૂતોએ બચાવ્યો હતો. દવા ખાતરનો છંટકાવ કરી, યોગ્ય માવજત કરી અને કપાસનો પચાસ ટકા પાક બચાવ્યો હતો, પરંતુ હાલ ભાવમાં ઘટાડો થયો છે.
આવશે.
લક્ષ્મણભાઈ નામ છે, ગામ ચીખલી છે અને કપાસનો ભાવ હાવ ઘટી ગયો છે. અત્યારે તો પહેલાં સત્તરસો સુધી જતો, સાડી સત્તરસો સુધી, અત્યારે સાડી તેરસોથી ચૌદસો તો માણ આવે, આઠસોથી શરૂ થાય છે. એમાં ખેડૂત શું ખાય?
એ નામ મારું છે જગદીશભાઈ મોળાભાઈ, ગામ પીઠવડી. હવે આ કપા લઈને આવ્યા છે, પણ કપાનો ભાવ બહુ ડીમ છે, બરોબર. પહેલાં પંદરસો સોળસો રૂપિયા લઈ કપા જતો હતો, અત્યારે આ કપા હાંસ હોય પણ નથી, કારણ કે ખાંજોળ આવે છે, એવું બધું છે.
શું તમારી માંગ છે?
અમારે આમાં ખર્ચા ઊભા નથી થતા બધા, બિયારણ, દવા બધું મોંઘું જ છે.